હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ એ ગોજિયા. મિત્રો, આપણે અત્યારે લશ્કરીનો વિધિગીટી હાલે છે. જોકે આમ તો બધામાં લશ્કરી નથી, પણ ગિરનાર 4 એમાં વધારે છે. 128 નંબરમાં એવડું એટેક નથી, ગિરનાર 4માં ઉપર નથી, થડમાં જ છે. કોયા ફૂલ ફળ પછી કુણપ બધું ખાઈ જાય છે અને એના માટે આપણે એક દવાનો એક રાઉન્ડ મારીએ છીએ. કયો મારું એ બતાવવું. અને આ વરસાદી વાતાવરણ છે, આમાં પંપથી પુગાણ થાય એમ નથી, એટલે આપણે ટ્રેક્ટર દ્વારા જે નળીથી ગન આવે એનાથી છાંટીએ છીએ. તો એ બતાવું, દવા કઈ છાંટવું એ તમને બતાવું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી લેજો, કારણ કે નવી નવી ટેકનોલોજીને આધારે આપણે કરતા હોય તો બતાવું. જો આ એક ઓલો પુષ્પાવાળો છે ભાઈ, જો ઝૂકેગા નહીં, આવી નથી બટા જ નક્કી ઝૂકવાનું તો વાત ના પૂછત. અને આ એક ટાંકાનું ફિટિંગ કરેલું છે, તૈયાર લીધેલું, 50,000 જેવું આનું બજેટ છે ભાઈ. અને આ ભાઈનું ટ્રેક્ટર છે, છાંટવા આવ્યા છે. એ તમને દવા બતાવી દઉં. સિજન્ટાનું એક સારામાં સારું કન્ટેન્ટ લઈ આવ્યા છે. એ ખાલી 60 ગ્રામનું છે, આમાંથી 20 પંપ થાય સિજન્ટાનું. આમાં બે કન્ટેન આવે છે આમ જોઈએ તો. એમાં મેક્ટેન બેન્જોય 5% આવે છે અને લ્યુફરનોરલ 40% આવે છે. હવે દવાની જાતમાં છે ને આનાથી લગભગ કંઈ વધારે આવતું નહીં હોય મારા અંદાજ પ્રમાણે. અને કંપની જોઈએ તો સારામાં સારી છે. અને ભેગું સાયપર નાખીએ છે ક્લોરો. આ આમાં બે આવે છે, આમાંય ક્લોરપાયરીફોસ અને સાયપરમેથિન 5% અને ક્લોરપાયરીફોસ 50%. અને આ એક છે લટકાનું પેટ્રોલ સ્ટીકર છે, કારણ કે જો અત્યારે વરસાદી વાતાવરણ છે અને થોડું ઘણું વરસાદ જેવું દેખાય છે અને કદાચ આવે તો આપણું ધોવાય નહીં, ધોવાય જો કે ગયું છે. આમ તો ઈરનો એટેક એવડો છે ને એટલે કંઈ બહુ છે નહીં. અને આ એક ઓલું નળીવાળું છે, ગનવાળું. હવે આ થોડીક વાર પછી ચાલુ થશે ને એટલે જરાક વિડીયો બતાવશું કઈ રીતે છાંટીએ છીએ અને કઈ રીતે આ છટાય ને કેટલા વીઘામાં એક ટાંકો જાય છે. 200 લીટર ટાંકો છે, 3 વીઘા જેવો એવરેજ આવે છે. બાકી પછી ઘાટી છાંટવી હોય તો 2.5 વીઘા 2 વીઘામાં જોઈ જાય. એમાં ઓટોમેટિક પાણી ભરવાનું આવે. આ ભાઈના આટા નથી એટલે આ ભાઈ એને ધરા ડોયલું નાખે છે. બાકી તો લપસોરું.
ટ્રેક્ટર ચાલુ કર્યા ભેગું હે ને ઉપાડ લે. અને આ ભાઈનો હે ને માનસિક પરિસ્થિતિ જરાક ખરાબ છે. આ તો આપણે ભેગા અહીંયા હોઈએ એટલે હાલે, બાકી હું હાલે નહીં ક્યાંય. પણ કાંઈ વાંધો નહીં, હજી તમને વિડીયોમાં આગળ કન્ટિન્યુઅસ રહેજો. કહું, જો આ વેન્ચુરી છે ને નળી છે, નળીથી પાણી પાછું ધક્કો રિટર્ન મારી દઈએ, બરાબર. જો આની પાણી ઉપાડી લીધું. હા, બરાબર. ડાયરેક્ટ પાણી ગમે ત્યાં કુંડી અથવા દવા બોટલ નાખજે ભાઈ. આ 200 લીટર ટાંકો છે, 3થી 4 મિનિટ જેવું ભરતા લાગે. અને આમાં છે ને આપણે સિજન્ટાનું આ દવાનું દ્રાવણ છે, એમાં મેક્ટિન ને ન્યુરલ બેનું, કારણ કે આપણે એને દ્રાવણ બનાવીને રાખીએ એટલે પંપમાં નાખવું હલવું. અને આ છે ક્લોરો, બરાબર. એનું પણ હાફ સાઈઝ કરેલ કમ્પ્લીટ છે, એટલે એમને નાખી જ દેવાનું જે હોય એ. ઓટોમેટિક ભરાઈ જાય. આ પાણી ભરવાની કઈ લાઈટ હોય ના હોય કઈ ઉપાધિ નહીં, એમાં જરાક વધારીએ. અને આ હે ને સ્ટીકર છે હેવીમાં હેવી. આથી સ્ટીકરની દુનિયામાં એવી સ્ટીકર નથી આવતી. હા લે, બરાબર. આ થઈ ગયું રેડી. પંપ આપણી દવા નખાઈ ગઈ છે. અને 6 વીઘામાં, આ 6 વીઘા છે, 6 વીઘામાં 2 ટકા જોઈ ગયા. 6 વીઘામાં થોડુંક ટૂંકું ટૂંકું છે એટલે થોડુંક પાણી ઘટ્યું છે. બાકી 6 વીઘામાં 2 ટકા કમ્પ્લીટ થઈ જાય છે. એક ટાંકામાં 10 પંપની દવા નાખી દઈ તો હાલે. 15 પંપનો ટાંકો છે, પણ ઘાટી છટાતી હોય એટલે 10 પંપની દવા હોય ને તો કામ એવડું ને એવડું દે. તો હજી આગળ કન્ટિન્યુઅસ રહેજો. જો મિત્રો, આ રીતે દવા છાંટવાની છે. એક જણો ગન પકડતો જાય, એક જણો નળી તાણતો જાય અને એક જણો નળી ભેગી હાલતો જાય, એટલે માંડવીમાં નળી ઢહીડાય નહીં અને હુયા ઉસકે નહીં, નુકસાની ઓછી થાય. 400 ફૂટ સુધી એક જણો થઈ રહીએ, પછી 400 ફૂટ ઉપરથી નળી તાણવામાં બે જણા જોઈએ, કારણ કે નળી અંદર દવા ભરી હોય અને ગારો હોય એટલે નળી શોર્ટથી હાલે એટલા માટે. બાકી કંઈ ખાસ એવી જરૂરિયાત ના રહીએ, પણ 400-500 ફૂટ સુધી એક જણો થઈ રહીએ, ત્યાર પછી 800 ફૂટ નળી છે એટલે છેલ્લે જાય ત્યાર પછી બે જણાની નળી પકડવામાં જરૂરિયાત રહીએ. અને આમાં લગભગ ક્યાંય મગફળીમાં દવા રહી જાય એવું બને નહીં આ ગનથી, કારણ કે એવો ધુમાડો કરતી હોય અને એવી ઘાટી દવા છટાતી હોય. પંપથી અને બીજી ગમે એનાથી છાંટીએ, એનાથી આનાથી દવા એકેય વસ્તુથી સારી છટાતી નહીં હોય. અને ઓછામાં ઓછી 10થી 12 આયરું લેવાઈ જાય ઘાટી છાંટી હોય તો, નહીંતર પવન ના હોય તો 18 આયરું, 20ની જારીની 18 આયરું લેવાઈ જાય. એટલે બે બાજુ અંદાજિત 12-12 ફૂટ લેવાઈ જાય, એટલે 24-25 ફૂટનો પલો એક હારે વયો જાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો શેર કરજો.